પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી રઘુનાથજી મંદિર કડવા પાટીદાર સમાજ સંચાલિત પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય યોજાઈ રહ્યો છે, તો તેના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાની અંદર તાલુકાને સમગ્ર ગુજરાત રાજ્યમાં રહેતા કડવા પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રાની અંદર તાલુકાના નગરજનો પણ જોડાયા હતા. તો શોભાયાત્રા બજારની અંદર ભ્રમણ કરી મંદિર તરફ જઈ રહી હતી. તે દરમિયાન મીરા દરવાજા પાસે પહોંચતા તાલુકાના મુસ્લિમ ઘાંચી સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ટોકીજ ઐતિહાસિક નગરી ખાતે દરેક સમાજના અલગ અલગ મંદિરો આવેલા છે, જેના ભાગરૂપે કડવા પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર શ્રી રઘુનાથ મંદિર પાસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પુનઃ યોજાઈ રહી છે. તેમાં ઉમિયા માતાજીની મૂર્તિના યજમાન પટેલ હર્ષદકુમાર ઝુમખરામ અને શોભાયાત્રાના યજમાન પટેલ દક્ષાબેન વિનોદભાઈ નાનાપુરાવાળા અને કુટીર હોમના યજમાન પટેલ મધુબેન મહેન્દ્રભાઈ, ધજાના યજમાન સ્વ પટેલ રતિલાલ ચુનીલાલ સહપરિવાર અને ભોજનના મુખ્ય પ્રસાદના દાતા અમૃતલાલ મોહનલાલ પટેલ સહપરિવાર અને અલગ અલગ અન્ય દાતાઓ તરફથી લાભ લઈને ભવ્ય મંદિર બનાવી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસનો યોજાઈ રહ્યો છે. ત્યારે બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાની અંદર સમગ્ર તાલુકા નગરજનો, કડવા પાટીદાર પટેલ સમાજના લોકો જોડાયા હતા અને શોભાયાત્રાનું ભવ્ય મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવતા કોમી એકતાના પ્રતીકના દર્શન જોવા મળ્યા હતા. સહસુદ એકમને મહાસુદ એકમને શનિવારથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ ત્રીજને સોમવાર સુધી ભવ્ય રીતે યોજાનાર છે. ત્યારે આ પ્રસંગે નગરજનો શોભાયાત્રાની અંદર જોડાયા હતા.
રાધનપુર ઐતિહાસિક નગરમાં રાધનપુર કડવા પાટીદાર સમાજના સંચાલિત રઘુનાથજી મંદિર ટ્રસ્ટની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના કારણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના સમયે શોભાયાત્રાનું આયોજન કરેલ. સમગ્ર ગ્રામજનો શોભાયાત્રામાં એકત્રિત હતા અને એમનો અમે મીરા દરવાજા તરફ આવી અને મીરા દરવાજા ઘાંચી મુસ્લિમ સમાજે અમારા દરેક રામ ભક્તોનું સ્વાગત કરેલ છે.
આપનો પરિચય?
આ મારો પરિચય પટેલ મહેશભાઈ રતિલાલ, રઘુનાથજી મંદિર ટ્રસ્ટ પ્રમુખ તરીકેની જવાબદારી છે.
રાધનપુર કડવા પાટીદાર સમાજનું પેટા વિભાગ એટલે અમદાવાદ કડવા પાટીદાર સમાજમાં મંત્રી તરીકેની જવાબદારી છે. અને રાધનપુર ઐતિહાસિક જે શહેર છે રાધનપુર, એનું ઐતિહાસિક મંદિર છે રામ રૂપનાથજી મંદિર, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમાજના હિન્દુ ભાઈઓ તથા શહેરના હિન્દુ ભાઈઓ જે શોભાયાત્રા કરી ગામમાંથી નીકળી અને મીરા દરવાજા પાસે ઘાંચી મુસ્લિમ સમાજ જે રામ ભક્તોનું સ્વાગત કર્યું એ બદલ એઓનો ખૂબ ખૂબ આભાર.
રઘુનાથ.
અને આ એક યાદગાર પ્રસંગ છે કે જે હિન્દુ મુસ્લિમ ભાઈઓની એકતાનું પ્રતીક બી દેખાય છે એમાં, અને એક સારો એવો પ્રસંગ પાર પાડ્યો એ બદલ સૌ મુસ્લિમ ઘાંચી સમાજનો ખૂબ ખૂબ આભાર.
તમારો પરિચય, નામ તમારું?
કમલેશ કુમાર ધનજીભાઈ પટેલ, અમદાવાદ, રાધનપુર પ્રજાપતિ સમાજની પેટા વિભાગના મહામંત્રી તરીકે.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.